એટલે સાહેબ ના આવું તો સારું નહીં લેવાનું રે.
બરોબર છે લે.
ઘેર રહીને તો મજા આવે.
અરે એ, અલે જીગા, બાલ બાલ કપાઈ ના લે, શાળામાં આવો તમે. વનરાજ, તમે બે દાડાથી બે જણા કીધું છે.
સાહેબ, દુકાન જ બંધ હોય છે બાળ કાપવા વગર.
અલ્યા પણ શાળામાં આવીએ ને તો થોડું વ્યવસ્થિત થઈને આપવાનું.
સાહેબ, આરે તો ભેંસો સારતો હતો.
અલ્યા એના કરતા ચોંતીથી હેતરમાં મજૂરી વળી જો તો કોઈક ભાડો લે.
હેડો લે.
લે બેહવાંગર બેહવાંગર બેહવાંગર. બે દાડે બે દાડે નિહાળમાં આપું પાછું.
ઓલે વેલા માલ પર એક તો એનો.
કોઈ ખબર જ પડતી નહીં લે કે શાળામાં જઈએ કે જઈએ છીએ.
એટલે સાહેબ કે જોતી હેડે આવું છે લે, ના આવતા તારું આનાથી.
લડો પેલા હાજરી પૂરતો બરોબર. લડો એક number Tappu, બે number Jigo,
Yes sir.
Yes sir.
ત્રણ number Chotu, ચાર નંબર વનરાજ,
Yes sir.
જૈન.
ચલો પાંચ નંબર ભૂરો. એ મોઢા મગ ભર્યા છે, કુલે બોલતા નહીં કોઈ.
મગના ભાવ જ વધી જાય ને સાહેબ, હાલ તો શું કરે?
અલ્યા તમે બંધ તો કશું આવડતું નહીં નિમનમ.
સાહેબ, આમ બર્થડે છે.
છોટું નો છોટું બોલા આવાજ જા.
ઓવો.
એટલે આનો બર્થડે જ વળી.
એટલે મને તો કાલે નહીં કીધું કે આજે નહીં કીધું.
એટલે આપણને ખબર પડવા દીધી નહીં.
એટલે ઠેલામાં કોર્યું નહીં હોય.
ગોળીઓ લાવ્યો છે લે.
બર્થડે છે એમ આપણે? હા તો હેપી બર્થડે. પણ પોની આવડવા આવ્યા હોય એવું કર્યું છે ને તમે તો પેન્ટ ને પહેરે ચડીને.
સાહેબ, ચાલુ પોણે માં આવ્યો.
આમ નેસું ઉતાર, નેસું ઉતાર, આમ સોનું મોનું બે જાય. અરે બર્થડે છે એટલે બોલતો નહીં હું.
સાહેબ, ગીત નહીં કરો.
ચાલો ભાઈ
પેલા સાહેબ કીધું કે બેસી જા અને એ વળી કે ગીત ગવરાવ.
એટલે કને આવડે છે તે ગાય? કોણ ગાય છે?
કોઈને નહીં આવડતું, આપણને તો શું આવડે?
જે ગાતું હોય ગાય વળી.
એ જ ઊભો થા.
ટપ્પુ બધા જલ્દી.
મને નહીં આવડતું પણ.
છોટું માટે મસ્ત ગીત ગઈ નાખે.
હે શારાના રાજાને ઘટે ના રે કોઈ, હેપી બર્થડે ટુ you મારા છોટુ ભાઈ, હેપી બર્થડે, જીવો તારો સાલ.
બેસી જા. હવે બેસી જા છોટું, હેડો.
સાહેબ, ગોળીઓ લાવે મને દ્યો.
કોણ લાવ્યું છે?
આ રહ્યો.
લાવે છે લે.
આ તમે પાછળથી કીધું કે જીઓ જાવ સાલે, એવું બોલ્યા તમે?
હું અલે ચમ?
એટલે એવું તો આવતું જ નહીં પેલા તો
કોઈ ખબર પડી?
અલે આ ગીત તો જોજે ફોનમાં જઈને.
નહીં આવતું
અલે એવું આવે.
એટલે આ કોણ અમે હરીશો આ તાને એમ તો કહું છું.
એને. અને આ છોટું જો આધાર વાર જીવવાનું હવે
એટલે કેવું તો પર કે ભાઈ બનાઈ.
અરે ભાઈ બન હોય તો પણ એટલું હજારો સાલ તો કોણ જીવવાનું
ના કહેવાય લે ખોટું.
હા, પણ તારા ગાવ તું કે.
છે? અમારે ગાતે નહીં આવડતું.
હા, ઉભો ફેરથી ફરમાઈશ પૂરી કરે એવું થાય.
ના, અરે તું રવા દે કે
એટલે એક મળ્યો ને હમણાં.
Happy birthday Chotu.
Thank you સાહેબ.
ઉપર છોટુ.
લે, આ સાહેબ ને તો એક જ ગોળી લેવાને, આ તો ચાર ગોળીઓ લઈ લીધી.
એ ટપુ જીગા, વાત કહું મેં.
હાઉ બોલ.
હમ સબકા મકસદ એક ही है, બર્થડે મનાઓ, ગોળીઓ ખાઓ.
વાહ વના વાહ.
બસ જા.
એટલે અમારો હું કેમ ગોળી લોબી કરી? પેલા સાહેબ અમુ તો ઠેલું આખું લોબુ કર્યું કે લ્યો, એમ ઠેલું મારો અમુ લોબુ કરે. સાહેબને જેટલી ગોળી લીધી?
ચાર. લે, આ ચાર ગોળીઓ લઈ લીધી.
તો ચાર તારી, ચાર ઓની, 4 લાખ બે.
એ સોલાય.
ચાર માં ના એક ના ચાલે લે. એટલે એક
ખાજો.
જો ભાઈ હોય તો ચાર ગોળી આવી તો હાલ ન કરાવવાની, મજા નહીં આવે.
હું ખાજે.
અરે ના લે, કોઈ નહીં લે ટપુ.
મને બે હાલ તાર ગીત.
અલે ખાય.
અલે ઓ સાહેબ,
અલે તાર ગીત.
એટલે તું રહી ગયો, ગોળી નહીં આલી?
સાહેબ ગોળી નહીં આલી હોય મને.
એ Chotu,
અલે તું રહી ગયો લે. અલે તઈ ના.
ચોકલેટ આપ. ચલો તમારે ચોકલેટ ખાઈ રહ્યા હોય, ચલો હવે આપણે ચાલુ કરીએ ભણવાનું.
અલે પોણે 2000 તું ગોળી ખાઈને તું.
અરે પણ હારો ગોડો નહીં લે.
અલે આ ગોડો છે, તઈ ગોળી આલી, અમે આખું બોક્સ એમને એમ ભરેલું છે.
હા, તને તઈ ગોળી વાલી?
ના લે, આપણને 1 2 3 ના થઈ.
હા, એ મને કે મૂક્યું તને એકલા તઈને આલી.
અલે આમ બે નહીં આલી, ત્રણ ચોથી હાલે.
એ વણમાંથી માગવી પડતી ગોળીઓ લે. અલે આ બધા
ઓ સાહેબ, મારી ગોળી ખાઈ ગયો. અરે સાહેબ, સાહેબ ગોળી ખાઈ ગયો મારી.
હું ચાલે તમારે બધા કોણ ધમાલ કાઢે છે?
આવો તો ના સારો, હું તો મારા બા નંગને કહી દઉં.
દાદા કે થાય બોલાતા ના. એ ગોળી આલ દે લે, ગોળી આલ દા તું
એ
સાહેબ ગોળી આલો એક કહી દઉં.
એ Chotu, એક ચોકલેટ આપ દેજે.
પણ સાહેબ હાલે ધીમી.
સાહેબ અરે મારા હાથમાં ખાઈ ગયું. સુધા લેવાથી બીજી હાલ કેવા જીગા
અરે મન તો હાલ લે.
લે જો માર પર યાર
અરે તને ખબર
એ ગોળીઓ લાવી દે.
કેટલી ગોળી સાહેબ લીધી કે સાહેબ ખાધા વગર આવે તો પૂછી કરા રે.
ખબર છે નહીં પડતી રે. જો હવે બખાડો કરતા નહીં, આપણે આગળનું ભણવાનું ચાલુ કરીએ. હા બેટા ટપુ.
પણ સાહેબ પાંચ ગોળીઓ છે તો પટી ગયું તું.
અલ્યા ગોળીઓ તો ઘેર જઈને વેચવાની છે બધાને.
ઘેર જઈ તો શું વેચશે?
બીજી લાઈ મેં લઈ ગયું લે.
એટલે ઘેર તો અલગ લાવ્યો છે.
લાકલે હાલ.
એટલે હલકું ગોળીઓ તો હાલ લે.
સાહેબ, આરે ગોળીઓ માગે છે.
એટલે શોકણ માગીએ છીએ.
સાહેબ આ જુઠ્ઠું બોલો.
અરે ટપુ,
એ આ તું તને ખાઈ ગયો.
તું મારી બે ગોળીઓ ખાઈ ગયો.
કોમ બાંધી લઈ લે.
એ વધારે ગોળીઓ તારો હારી લાવ્યો છે લે.
એટલે આ જબરજસ્ત ગોળીઓ લાવ્યો છે.
લાગી તે પૈસા 10-20 રૂપિયા લઈ લઈએ પાંથી.
એટલે એટલા બધા તો નહીં, પણ 2 રૂપિયા પડે.
શું લઈ લે તાન?
ઓવ
ગોળીઓ હારી લાગી લે, પણ હાલતો જ નહીં આવ્યો તુજી.
મારી વાત સાંભળ, એનો છે ને વેટો કરીએ આપણે.
હા જી ના
તું જો ખાલી. એ છોટું, 2 રૂપિયા ગોળી આલજે.
એ છોટું, 2 રૂપિયા લાઈને.
વાહ.
ચલો રેડી હવે?
આવો.
સાહેબ, અને મારા 2 રૂપિયા લઈ લીધા.
કોને લે?
આ છોટું નહીં.
2 રૂપિયા લે લે.
સાહેબ નહીં લીધા.
સાહેબ, 2 રૂપિયા લીધા, જીગા પૂછો.
હલે જીગા,
ઉવા સાહેબ 2 રૂપિયા લીધા તો નહીં
ઓ સાહેબ, હું જોયા હાલ હાલ હું જોયા.
ફટાફટ 2 રૂપિયા પાછા હાલ.
પણ સાહેબ ઈ હોય 2 રૂપિયા લે, મેં 2 ગોળીઓ આલી.
અલે હવે તારો બર્થડે છે.
ઓ સાહેબ, એક ગોળી ના તો બે ગોળીઓ હું હાલા રે.
બકાવત આવ્યો.
ઓ સાહેબ,
એ પૈસા પાછા જલ્દી ફટાફટ.
મારા કાકા કહી દો લેજો, ઘેર આવશી.
લે, આજે મારો બર્થડે છે એટલે તને જવા દીધો, ને તને તો માળો તોય ના હોય.
એટલે જીગા, બીજી ગોળીઓ લઈ લઉં.
ના લે, નહીં લેવી અમરે આ દે ખોટું.
અલે લઈ લે લે. અરે છોટું, લેજી ગોળીઓ હાલજી. એટલે મને તો ગોળીઓ ના હાલી લે.
અરે આ તો સાહેબને કહી દે છે પણ જો કે
એ લાઈ લે ગોળીઓ લાય. એ ટેની ગોળીઓ લાય, ગોળીઓ લાય.
સાહેબ આ ગોળીઓ માગે છે.
એટલે તારે જેટલી ગોળીઓ ખાવી છે
સાહેબ, હું તો ગોળીઓ ખાય તો આખું પેકેટ લાવીને ગોળીઓ કહું, તમે હું વાત કરો છો? એક ગોળી આના પર માગતો હોય છે હું વળી.
ઓ સાહેબ,
તો તારે હવે શાંતિથી ભણવાનું કરોડો.
તાને હું એક ગોળીમાં તું. સાહેબ, અને મારા 2 રૂપિયા લઈ લીધા.
અલે હાલ તો બંધ થા તું, હાલ તો મારે નજર નહીં, અમે તને 2 રૂપિયા આલ્યા છે લે.
જીગા જો લે, તું કે સાહેબ
ફેરથી લઈ લીધા
ઓલા
એટલે તમે નાટક કરવા એટલે શાળા
સાહેબ, લઈ લીધા પ્રમાણે.
તું એ એવો, તું એ એવો લે. બે જણા બસ આખો દાડી બખાડો કર કરો મફતનો, ભણવામાં તો ઢગલાન ઢળે આવડતો નહીં.
લાવજે લે, હું હસું લાવજે તું.
અરે મેં કશું નહીં જોક પણ ખાલી છે લે.
અલે તારે લે, એક તો સાહેબ શાલ લઈ જાય મારે, એક તો એને લા વાંચીને હમણાં તો હું વાત કરજે તું.
એટલે કંટાળો લેવડાવું. વાંચી કાઢજે મેં કોઈ જીમનમ ખાલી એક્સ્ટ્રા. સાહેબને લાગવું જોવે લે, એ ખબર નહીં લે મને.
ઓનું કહેવાય ઓનું. એટલે પણ ઓનું ઓનું કહેવાય.
મને શું આવડે છે?
જો હવે મારી વાત એક સાંભળો તમે, કે આપણે જીવનમાં આગળ વધવું હોય ને તો જૂનું બધું ભૂલી જવાનું, તો જ તમે આગળ વધશો ને કે આગળ નહીં વધો.
હું અમુક લોકોને કીધું કે જે જૂનું થયું ને એ ભૂલી જવાનું, થઈ ગયું એ થઈ ગયું.
હા હા, વાત સાચી,
આ વનરાજને હું સામનો કહું છું કે જે જૂનું થયું ને એ ભૂલી જવાનું, આમ પતી ગયું.
એ વાત સાચી.
તાને આગળ વધે કે આ લઈને પકડીને બેહી રહ્યું તો કશું ના થાય.
ઓ સાહેબ, તમે આની વાત શું વાપરો છો?
હું ચાલે ચમ લે?
એમ થોડું ભૂલી જવા તો જૂનું. જીગા પણ મારા 5000 રૂપિયા ચોટી રહ્યા છે. એક વાર થઈ ગયું પણ જીગા હજી લગન પૈસા પાછા હાલવા નોમ નહીં લીધું મને. શાના હાલવાના છે એટલે પૈસા કે?
સાહેબે આલું કીધું,
અલે પણ એમ નહીં કીધું કે પૈસા લેલા ભૂલી જવાનું.
પણ સાહેબે કીધું ના કે જે ભૂલી જવાના આગળ વધવું હોય તો આમ તું 5000 રૂપિયા લઈને કોઈ
અલે 5000 રૂપિયા કોઈ થોડી રકમ નહીં લે.
હેડ નહીં તો થશી તાલ દે, ને ભૂલી જજે.
જો એ બધી વાત જવા દો. હવે હું જે પ્રશ્ન પૂછું ને એનો જવાબ તમે આલો. પ્રશ્ન એવો છે કે BRTS નું પૂરું નામ જણાવો. BRTS.
પેટી બોલજો.
એટલે પેલા ખબર પડતી નું ફરીથી બોલજો. જો ખાલી.
અરે વાના, તને ચોથી આવડ્યું લે?
અરે આવડી ગયું, યાદ આવી ગયું. BRTS નું પૂરું નામ તો હું ના આવડે.
એટલે મન નહીં આવડતું.
વનરાજ ઉભા થાડો, બોલો.
બાજરીનો રોટલો, ટોમેટા શાક.
લે આરો ખોટો માર ખાધા મરી જશે અને શું ઊભો રહ્યો છે?
છોકરી હવે તો હાથો જવાબ બોલે એના સિવાય ઉભા રહે પાછા નેસા રાખ હાથ. એટલે એ જ ખાવાનું, તને ખાવાનું શું છે લે? હા, આવડે તને પેલા આ BRTS નું પૂરું નામ આવડે છે લે? તમને આવડે લે કોઈને?
ના ને આવડ.
એવું અડિયો કર્યું છે લે. જો મારી વાત સાંભળો, આ પ્રશ્નનો જવાબ કાલ બધાને આવડવો હોવો જોઈએ, નકર હો હો વખત લખવા લે તમને.
હા.
અલે હવે બસમાં તમે આવો છો લે ભણવા, તો એટલી ખબર નહીં, સવારે તો બસમાં ફરો છો.
હવે હવાના સાહેબ મને તો બૂમ આવે છે.
વનરાજ, હું કીધું તું કે લે માર ખાધા મરી જાઓ તમે, હવારવાનું ચાલ્યું છે.
એટલે આપણને જો BRTS, બાજરીનો રોટલો, ટોમેટાનું શાક.
એવું ના થાય લે, એમાં એવું આવતું જ નહીં પેલા તો.
તો એ ચારનું છે ને એ ચારનું છે કે
પણ એ અલગ ચાર છે ને આ અલગ ચાર છે.
હવે આવું કરવાનું.
રાડે કશું કેવું નહીં, માર ખાય.
રોતો ના પાછો.
એટલે આ જો અરે હું વધારે મને અડે ને કાકા બોલીને લાવું કાલે.
કોણ
એટલે આમ તને આવડતું નહીં, એમાં
હું
સાહેબ?
મારે પછી કાકો શું કરે?
અરે હું બોલાવીને લાવું.
જો મારી વાત સાંભળો, આજે મેં તમને પ્રશ્ન પૂછ્યો ને એનો જવાબ કાલે તૈયાર કરીને આવજો, બરાબર? અને તમારો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછો તમે.
કોઈ પ્રશ્ન નહીં.
કોઈ નહીં થાય પ્રશ્ન તો.
અને જો હું તમારા માટે કહું છું કે શાળામાં આવો તો થોડા વ્યવસ્થિત તૈયાર થઈને આવવાનું લે, કારણ કે તમે ભણવા આવો છો, બરોબર? અને વનરાજ, બધા ટોમેટોનું શાક ને રોટલો બાજરીનો રોટલો બધું તૈયાર કરીને આવતા કાલે, નકર આ વખત લખવું પડશે. હું કીધું કાલથી વ્યવસ્થિત તૈયાર થઈને આવજો બધા.
લે બોલ પેન તારી.
એ ગોળીઓ લા લે.
લે લાઈક બોલ
લે અક્કલ લે પણ
લે હાલ દે કર ખીચતા કુલા બાપડાને હેરાન કરે છે.
લે વનરાજ,
જીગા ચોપડો લાય.
બર્થડે છે લેનો.
એટલે જ કહું છું બાપડાને હેરાન કરે છે.
એ ગોળીઓ તો લાવે પણ
એ છોટું
ચોપડો લાવ પેલા.
લેટ કાલ ભેગો છે ગોળીઓ તો.
છોટું
આ તન કાલજી કાલ ભેગા થી.
અરે લે ગોળીઓ તો હાલ પણ બે તો ખવડાય.
ઉઈ ઉઈ લે.
અલે
જીગા લઈ લે.
કેટલા? અરે પણ બે ગોળીઓ,
લે પણ લઈ લે કાટ.
એ બે સાહેબ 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 સાહેબ.
લે હું પકડું.
અલે ઉભો રે, હાલ ઉભો રે, ઉભો રે, ઉભો રે,
બે ગોળીઓ લાય.
કાટ જલ્દી.
આલુ લે. હા ખા કે આલુ હાલ.
હા લાય. ગોળીઓ હાલ.
હા ખા કે
અલે જીગા જો અમને સમજી દે.
નહીં જવા દઉં છું.
લે આલુ શું લે એ.
તું લે મારો ખાસ મિત્ર.
હા લે. પૂરો
અરે વાંધો તું તને.
ઉઈ ઉઈ ના લે.
પૂરો ક્યાં?